વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓની પ્રપંચ અને પાખંડ તેમજ અશ્લીલ લીલાઓના વિરોધમાં Navsari સ્વામિનારાયણ સિદ્ધાંત સમિતિ દ્વારા આજે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં જ વડતાલ તાબાના શ્રી સ્વામિનારાયણ પંથના સાધુઓની કામલીલાઓના બહાર આવેલા શરમજનક કિસ્સાઓને લઈ Navsari જિલ્લાના 5 જેટલા ગામોના શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિના હરિભક્તોએ Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે વડતાલની ગાદી બચાવવા માટે વર્ણશંકર અઠેગઠેને ભગાવી ધર્મને બચાવવો જરૂરી છે. દેવનો ધર્મ સ્વીકારી શિક્ષાપત્રીનું પાલન થવું જોઈએ. નરાધમ સાધુઓને ભગાવી સ્ત્રી ધનના ત્યાગીઓને લાવવા જોઈએ. બાળકોનું શોષણ કરનાર સાધુઓને ભગાવી સંપ્રદાયના યુવાધનને બચાવી લેવું જરૂરી છે. જેવા વિવિધ મુદ્દાઓને આવરી લઈ વડતાલના હાલના ટ્રસ્ટીઓને દૂર કરી વડતાલની ગાદી બચાવી લેવા રજૂઆત કરી હતી અને આ માટે લાગતા વળગતા તંત્ર દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરી આવા ગુનેગારોને સખત નસીહત કરી આવા બનાવોને રોકવા માટે શિક્ષાત્મક કાર્યવાહી કરવા અનુરોધ કર્યો હતો.
અને આજે અમે આવેદનપત્ર આપી આવ્યા છે અને મારું એટલું જ કહેવાનું છે કે આજે જે લંપટ સાધુઓ છે બધા, જે અમારા ધર્મને નિંદાવે છે, અમે ગૃહસ્થો થઈને જેવા કાર્ય નથી કરતા એવા કાર્ય આ લોકો કરે છે અને ખૂબ જ નિંદનીય છે. આજે શિક્ષાપત્રીના બંધારણથી બહાર વર્તે છે અને એ લોકો એવું કહે છે કે અમારા છોકરાઓને અમે નરનારાયણ દેવને, લક્ષ્મીનારાયણ દેવના આસરામાં રાખ્યા છે. પણ એમને એટલું કહેવું છે કે સંતોને પહેલાં તો બાળકોનો હોય અને બાળકો જ કરવા હોય તો તમે અમારા જેવા કપડાં પહેરી અને બહાર નીકળો, ધંધો કરો ને તમારા પરિવારને કમાઈને ખવડાવો, પછી તમે ફોર વ્હીલમાં ફરો એટલે અમે પણ જોઈએ કે કેવી રીતે થાય છે. આ બધું દેવના તાબાનું છે અને દેવનું તમે વાપરો છો, એટલે તમે બહાર નીકળો. તમારે બૈરા છોકરા રાખવા હોય ને તો અમારા જેવા ગૃહસ્થો થઈને વર્તો, ત્યાર પછી તમે આવી રીતના જલસા કરજો. બીજું મારે કંઈ નથી કહેવું, એટલું કહેવું છે કે આ લંપટ સાધુઓને ભગાવો. વડતાલ, ગઢડા, આ બધા જે દેશોમાં છે લંપટ સાધુ, જુનાગઢ બધા, એ લોકોને હટાવો અને સંપ્રદાયને બચાવો.
જય સ્વામિનારાયણ સર્વને. અમે Navsari જિલ્લાથી મોરા, મોગાર, બીલીમોરા, Navsari દરેક જેવા નાના ગામોથી જે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો છીએ, અમે ત્યાંથી અહીંયા કલેક્ટર સાહેબને એક આવેદન રજૂ કરવા ઉપસ્થિત રહ્યા છે. તમે ઘણી જગ્યાએ જોયું હશે કે સંપ્રદાયમાં, સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણા બધા લંપટ સાધુઓ છે જે ગમે તેવું કૃત્ય કરે છે, જેનાથી સંપ્રદાયને ખૂબ લાંછન લાગે છે, કાળા સહી જેવા દાગ લાગે છે. તો તાજેતરમાં તમે જોયું હશે કે વડતાલ, જે આપણો વડતાલ દેશ છે, એમાં હમણાં જે કૃત્ય થયું છે, જે આગળ પણ થયું છે, વિડીયો વાયરલ થયું છે, તમે જોયું જ હશે. તો એ અમારી સૌને નિવેદન છે, કલેક્ટર સાહેબને નિવેદન છે કે એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જેમ તમે હમણાં જોયું કે રાજકોટ અગ્નિકાંડમાં જે કાંડ થયું હતું, બરાબર, અને એના પછી તરત પગલાં લેવાયા હતા. જે પણ એમડી સાગઠિયા છે, વોટેવર છે, જેમણે જેમણે જેનો ભાગ હતો એ લોકોને પોલીસની સામે હાજર કર્યા હતા, તેમના હાથે હથકડી લાગી હતી. એ જ રીતે અમને પણ એવી ઈચ્છા છે કે જે પણ લંપટ સાધુઓ છે, વડતાલના જે પણ કૃત્ય કર્યું છે એ લંપટ સાધુઓને તમે પોલીસ સામે હાજર કરો, એમના હાથે હથકડી લગાવો, જેથી આ રીતે કોઈ પણ આગળ તમે કડક કાર્યવાહી કરશો તો આગળ કોઈ પણ રીતે આ કૃત્ય ન થશે. કારણ કે કેવું છે કે આ રીતે વર્તન થાય છે તો લોકો અમને કહે છે કે તમારા સ્વામિનારાયણવાળા આવું કરે છે, તમારા સ્વામિનારાયણવાળા આવું કરે છે, બરાબર. તો જ્યારે કોઈ બીજાના ભૂલના લીધે આપણે સાંભળવું પડે તો એ અમને ખૂબ દુઃખ થાય છે. તો અમારી એટલી જ માંગ છે કે આ રીતે જે પણ કોઈ જગ્યાએ પોતે પ્રાઇવેટ સંસ્થા ખોલીને બેઠા છે, પોતે પોતાનું રૂપિયા ભેગા કરે છે, બરાબર, પછી સ્ત્રીએ સાથે વ્યવહાર કરે છે, આવા નાના છોકરા સાથે કૃત્ય કરે છે, એમને બધાને તમે જલ્દીથી જલ્દી પકડો અને સંપ્રદાયને બચાવો. જય સ્વામિનારાયણ.
Bureau report, NTC News, Navsari.